વાપીના બટેટા બ્રહ્મદેવ મંદિરમાં રાત્રે ટેમ્પો ઘૂસી જતા અકસ્માત સર્જાયો. વાપીમાં આવેલ બલીઠા નેશનલ હાઈવે નંબર 48 પર બ્રહ્મદેવ બાપાનું વર્ષો જૂનું મંદિર આવેલ છે. આ મંદિરમાં ગતરોજ મોડી રાત્રે ટેમ્પો ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મંદિરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મંદિરમાં મોટો નુકસાન થયો છે. ટેમ્પો ચાલકને ઈજાઓ થતાં ત્યાં તાત્કાલિક 108 બોલાવી ડ્રાઈવરને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને ભક્તો મંદિરે પહોંચી આવ્યા હતા. Report by Jitendra Mahavanshi, Vapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.